ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવતી સરસ્વતી સાધના યોજના અંતર્ગતની સાયકલો બનાસકાંઠાના વડગામ ખાતે યોગી સમાજની વાડી ખાતે ધૂળ ખાઈ રહી છે, ત્યારે સ્થળ મુલાકાત લેતા આજ રોજ અંદાજે 1000 જેટલી સાયકલો મળી આવી હતી. ધૂળ ખાતી સાયકલો આજે કારીગરો દ્વારા સફાઈ કરવામાં આવી રહી છે. સફાઈ કર્યા પછી આ સાયકલો વિદ્યાર્થીઓ જોડે પહોંચે ખરા કે પછી યોગી સમાજની વાડીમાં ધૂળ ખાતી રહેશે? ગુજરાત સરકાર દ્વારા સત્વરે આ બાબતે નોંધ લઈ વડગામ તાલુકાની શાળામાં સાયકલો પહોંચતી કરવામાં આવે એવી લોક માંગ ઉઠવા પામી છે. આ તમે સફાઈ કરવાનો ઓર્ડર કોને આલ્યો?
उधर से धुल के इधर आ रही है, सफा कर रहे हैं।
आपको किसने बोला कि सफाई करो ऐसा?
हमें ऑर्डर मिला सफाई करने का।
बोला किसने?
किसने बोला? कॉन्ट्रैक्टर ने, जो करा रहा है काम।
क्या नाम है कॉन्ट्रैक्टर का?
हाँ?
क्या नाम है उसका?
क्या नाम है कॉन्ट्रैक्टर का? संजय भाई।
तो कहाँ लेके जाओगे सब सफाई करके अब?
बटेंगी अब। वितरण दूंगी, वितरण।
कहाँ पर?
वितरण दूंगी बच्चों को।
तो आपका अब मुहूर्त आया है।